ગુજરાત આપનું સ્વાગત છે ગુજરાત પોલીસ અકાદમી કરાઈ ખાતે ડીજીપી કપ બેડમિન્ટન ટુર્નામેન્ટ બે હાજર ચોવીસ નું શાનદાર સમાપન ગુજરાત પોલીસ અકાદમી કરાઈ ખાતે તારીખ એકવીસમી માર્ચે ડીજીપી કપ બેડમિન્ટન ટુર્નામેન્ટ બે હજાર ચોવીસનો શુભારંભ કરવામાં આવ્યો હતો આજે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયની અધ્યક્ષતામાં આ ટુર્નામેન્ટનો સમાપન સમારોહ યોજાયો હતો ટુર્નામેન્ટમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરી મેડલ જીતનાર વિજેતા ખેલાડીઓને રાજ્યના પોલીસ વડાશ્રીના હસ્તે મેડલ એનાયત કરવામાં આવ્યા હતા વિકાસ સહાયે જણાવ્યું કે દિવસ રાત વિવિધ પરિસ્થિતિઓ વચ્ચે પણ પોતાની ફરજ બજાવતા પોલીસ કર્મીઓના સ્વાસ્થ્યની ચિંતા કરીને ગુજરાત પોલીસે તેમને રમતગમત સાથે જોડવાનું શુભ કાર્ય કર્યું છે દર વર્ષે વિવિધ રમતોમાં ગુજરાત પોલીસ દ્વારા ડીજીપી કપ પ્રતિયોગિતાનું આયોજન થતું હોય છે પ્રોફેશનલ પોલીસિંગની કામગીરી વધુ અસરકારક અને પરિણામ બને તે માટે રાજ્ય પોલીસના અલગ અલગ એકમો તેમજ અધિકારી કર્મચારીઓ વચ્ચે એકતા સંકલનની ભાવના આવશ્ય અને અનિવાર્ય છે તેના માટે રમતગમત ખૂબ પ્રભાવી માધ્યમ છે તેમણે ઉમેર્યું હતું કે સમગ્ર દેશમાં રમતગમત ક્ષેત્રે ગુજરાત રાજ્ય પોતાની આગવી ઓળખ ઉભી કરી રહ્યું છે ત્યારે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાની રમતગમત સ્પર્ધાઓનું આયોજન આજે ગુજરાતમાં થઈ રહ્યું છે તે માટે જરૂરી એવું વર્લ્ડ ક્લાબ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ગુજરાતમાં અને ખાસ કરીને અમદાવાદ ગાંધીનગરમાં ઊભું થઈ રહ્યું છે વર્ષ બે હજાર છત્રીસની ઓલિમ્પિકની યજમાનીમાં ગુજરાત પોલીસ અકાદમી કરાઈ પણ ખૂબ મોટું યોગદાન આપશે સ્પર્ધાઓ કરાઈની ભૂમિ પર થાય તેવી તૈયારીઓ થઈ રહી છે અને તે માટે આ વર્ષના બજેટમાં વિશેષ અનુદાન પણ રાજ્ય સરકાર દ્વારા પૂરા પાડવામાં આવ્યું છે ઉલ્લેખનીય છે કે ગુજરાતની વિવિધ પોલીસ રેન્જની સોળ ટીમોના એકસો બાવીસ ખેલાડીઓએ ડીજીપી કપ બેડમિન્ટન ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો જેમાં ઓગણીસ પુરુષ અને તેતાલીસ મહિલા ખેલાડીઓનો સમાવેશ થાય છે વિજેતા ખેલાડીઓને રાજ્યના પોલીસ વડાએ મેડલ એનાયત કર્યા હતા આ પ્રસંગે ગુજરાત પોલીસ અકાદમી કરાઈના આચાર્ય અભય ચુડાસમા પોલીસ વિભાગના વરિષ્ઠ અધિકારીઓ પોલીસકર્મીઓ અને રમતવીરો ઉપસ્થિત રહ્યા હતા